ગણેશ મહોત્સવની સાથે ભક્તો પોતાના ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરતા હોય છે. ગણેશજી તમામ વિઘ્નોને હરનાર છે, જેથી જો તેમની શાસ્ત્રો અનુસાર પૂજા કરવામાં આવે તો ભક્તોના જીવનના તમામ વિઘ્નો દૂર થઈ જાય છે. ત્યારે કેવી રીતે ગણેશજીની કરવી સ્થાપન વિધિ અને નિત્ય કેવી રીતે કરવું પૂજન, આવું જાણીએ આ ખાસ વાત દ્વારા.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ભગવાન ગણેશજીની ચતુર્થી એટલે કે ગણેશ ચોથ અને ભગવાન ગણેશજીની આજે એક સ્થાપના કરવાનો દિવસ છે. દરેક લોકો ભગવાન ગણપતિ દાદાને પોતાના ઘરમાં આજે બોલાવે છે, ભગવાનની પૂજાપાઠ કરશે અને પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે ભગવાન ગણેશજીને પોતાના ઘરે રાખશે અને ત્યારબાદ ગણેશજીનું કરશે વિસર્જન. દર્શક મિત્રો, કોઈ વ્યક્તિ ભગવાન ગણપતિને 1.5 દિવસ માટે રાખી શકે, કોઈ 3 દિવસ, કોઈ 5 દિવસ, કોઈ 7 દિવસ, કોઈ 9 દિવસ, કોઈ 11 દિવસ, જેવી શક્તિ તે પ્રમાણે ભગવાન ગણપતિને ચોથથી માંડીને 14 સુધી ભગવાનને પોતાના ઘરે મહેમાન તરીકે બોલાવે છે અને ત્યારબાદ ભગવાન ગણેશજી તે વ્યક્તિની ભાવ અને ભક્તિ દ્વારા જે આરાધના વ્યક્તિ કરે છે એને સ્વીકાર કરી અને ગણેશજી છેલ્લે વરદાન આપીને જાય છે અને વિઘ્નોને દૂર કરે છે. તો દર્શક મિત્રો, ભગવાન ગણપતિ દાદાને જ્યારે આપણા ઘરે જો સ્થાપન કરવા હોય, વિધિ કરવી હોય, ત્યારે હંમેશા વિધિ વિધાનનો મુહૂર્ત કેવા છે, કઈ રીતે વિધિ કરવી, શું કરવું, તે બધી જ જાણકારી પણ આપણને હોવી જોઈએ. દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાન ગણેશજી જે છે, ગણેશજીનું સ્વરૂપની વાત કરીએ તો ગણેશજીનું સ્વરૂપ કેવું છે? મોટું પેટ છે, મોટા કાન છે, નાક મોટું છે, આંખ ઝીણી છે. તો ભગવાન ગણેશજીના જે ગુણો છે એ ગુણોને જીવનમાં ઉતારવા જરૂરી છે. ભગવાનની પૂજા કરવી મતલબ પૂજાની સાથે સાથે ભગવાન જેવા બનવું પણ જરૂરી છે. ભગવાન ગણેશજી જે છે એમની વાત કરીએ શરીરની, તો એવું કહેવાય મોટું પેટ. મોટું પેટ મતલબ કે વધારે ખાવું એવું નહીં, મોટું પેટ રાખવું મતલબ કે ઉદાર દિલના બનવું. કોઈ વ્યક્તિ કદાચ બે શબ્દ બોલી જાય ને તો મન મોટું રાખીને થોડું હસતા માટે કાઢી નાખવું, મોટું પેટ એને કહેવાય.
શૂર્પકર્ણ, કાન જે છે સુપડા જેવા, મતલબ સુપડાનો ગુણધર્મ શું છે? કચરો કચરો બધું બહાર કાઢવું અને સારું સારું ગ્રહણ કરવું. ભગવાન એવું કહે છે કે જિંદગીની અંદર જો સુખી થવું હોય તો સારી સારી વાતોને તમારા દિમાગમાં લેજો, બાકી ખરાબ વાતોને દિમાગમાં લેશો તો ડિસ્ટર્બ થશો અને ખરાબ વ્યક્તિનો સંગ કરશો તો મુશ્કેલીમાં પડશો. સારા વ્યક્તિનો સંગ રાખવો અને સારી સારી વાતોને જ ઉતારવી, જેટલું જરૂર છે એટલું ગ્રહણ કરવું. આખી દુનિયાની ચર્ચા કરવી એના કરતાં તમારા ધ્યેય, તમારું લક્ષ્ય, તમારું ફ્યુચર જેમાં છે તે વસ્તુ ઉપર વધારે ફોકસ કરવું, એવી જ વસ્તુને ગ્રહણ કરવી, આ ભગવાન ગણેશજી કહે છે. ભગવાન ગણેશજીના એવું કહેવાય છે કે આંખો બહુ ઝીણી છે. આંખો ઝીણી મતલબ ભગવાન કહે છે કોઈ પણ કામ કરો ત્યારે હંમેશા ઝીણવટભર્યું કરો. ઘણી વખત ઘણા લોકો પૈસા ગણે એટલે આંખો બહુ ઝીણી થાય. કેમ કે આંખો ઝીણી કરવાથી નોટ કોઈ આગી પાછી ના થાય. કહેવાનો મતલબ તમે જે કંઈ કામ કરો સમજી વિચારીને કરો અને ઝીણવટભર્યું કામ કરો તો એ કામમાં મુશ્કેલી ઊભી ના થાય. ભગવાન ગણેશજીના જે છે સૂંઢ મોટી છે. સૂંઢ મોટી મતલબ નાક મોટું, અને નાક મોટું એટલે એવું કહેવાય કે ઇજ્જતદાર. સમાજમાં, સોસાયટીમાં જ્યાં પણ હોય ત્યારે તમે એવી રીતે રહો કે તમારી લોકો ઇજ્જત કરે, નામ કમાઓ, પ્રસિદ્ધિ કમાઓ, નામ જ કાફી હોય. સારી રીતે નામ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવી, ઇજ્જતદાર બનવું. સાથે સાથે ભગવાન એવું કહે છે કે ક્રોધનો ત્યાગ કરવો. ગણેશજી છે ને લાલ રંગના આસન ઉપર બેસે, સ્થાપન ઉપર. ભગવાન કહે છે કે જીવનમાં બને ત્યાં સુધી ક્રોધ ન કરવો. કેમ કે જ્યારે જીવનમાં ક્રોધ કરો છો ને હંમેશા પ્રસંગ હોય, પ્રસંગ બગડી જાય, કામ બગડી જાય, કુટુંબની અંદર તમે ગુસ્સો કરો તો વાત બગડી જાય. પણ ગુસ્સો આ જમાનામાં કરવો જરૂરી નથી. ગુસ્સાનો ત્યાગ કરો. શાંતિ અને ધીરજથી હંમેશા કાર્ય કરવા, ઉતાવળે કોઈ પગલાં ના લેવા. કંઈ પણ ઘટના જીવનમાં ગમે એટલી ઘટી જાય, ગમે એટલી મુશ્કેલી આવે તો તે દરમિયાન એ મુશ્કેલીને પહેલાં શાંતિથી સમજો અને ધીરે ધીરે એનો રસ્તો કરો, થઈ જશે. પણ ઉતાવળ કરશો ને તો ક્યાંક પ્રોબ્લેમ વધી જશે. એટલે ભગવાન કહે છે શાંતિ અને ધીરજ રાખવી જરૂરી છે. ભગવાન કહે છે કે મોદક, લાડવા જમવા, એટલે કે મોદક, મોદક કહેતા ભોજન. આ અત્યારે હાલ ખાસ કરીને જ્યાં જોઈએ તો આપણે આખો દિવસ અલગ અલગ જગ્યાએ જમતા જ હોઈએ છીએ અને બહારનું જેવું ને તેવું આપણે ખાતા હોઈએ છીએ. પણ ઘણી વખત બહારનો ગમે તેવો આહાર અને એ શુદ્ધ આહાર, સારો આહાર જો આપણે જમતા નથી તો માણસ બીમાર થાય છે. ભગવાન કહે છે કે મને કોઈ દાડો બીમારી આવતી જ નથી. કેમ કે હું લાડુ ખાઉં છું. લાડવા તો એક મહિનો તમે ડબ્બા મૂકી રાખો ને મહિના પછી કાઢો તો એવા ને એવા લાડવા બગડે નહીં. ભગવાન કહે છે કે આહાર ભોજન સારું લો જેથી તમારું શરીર ના બગડે. ભગવાન ગણપતિએ માતા પિતાની સેવા કરી હતી. દીકરાઓને એવા સંસ્કાર આપો કે માતા પિતાનું માન સન્માન રાખે, એમની સામે ઝઘડા કરે એવા દીકરા, એવા સંસ્કાર ના આપો. દીકરાઓને પહેલાંથી મા બાપનું આદર, વડીલોની માન રાખવું, આ બધી જ વસ્તુ બાળકોને શીખવાડવા જરૂરી છે.
ભગવાન ગણેશજીની જો તમે સ્થાપના કરવા માંગતા હોય તો ખાસ કરીને મુહૂર્તની વાત કરી દઈએ તો મુહૂર્ત સવારે 7:30 વાગે 7:30થી માંડીને 8:31 સુધીનો સમય છે. ત્યારબાદ બીજો સમય જે છે સવારના 10 વાગ્યાને 34 મિનિટથી માંડીને 1 વાગ્યાને 39 મિનિટનો સમય છે. ત્યાર પછી ત્રીજું મુહૂર્ત ભગવાન ગણપતિની સ્થાપના અને લાવવાની વાત કરતા હોય તો એ સ્થાપન વિધિનો સમય છે બપોરના 2 વાગ્યાને 41 મિનિટથી માંડીને 3 વાગ્યાને 42 મિનિટ સુધી. અને એના પછીનું છેલ્લું મુહૂર્ત છે ભગવાન ગણપતિની સ્થાપના માટે 5 વાગ્યાને 46 મિનિટથી માંડીને રાતના 8 વાગ્યાને 44 મિનિટનો આ જે સમય જે છે આ સમયમાં ગણેશજીની સ્થાપના કરી શકાય. પરંતુ આ મુહૂર્ત જે કંઈ આપ્યા છે એ હોરા પ્રમાણેના મુહૂર્ત આપેલા છે. ઘણી વખત ચોઘડિયા પ્રમાણે પણ લોકો સ્થાપના કરતા હોય છે, પણ શાસ્ત્ર એવું કહે છે કે ચોઘડિયા ખાસ કરીને યાત્રા પ્રવાસ માટે શ્રેષ્ઠ ગણાય છે, પરંતુ હોરાને સ્થાપન વિધિ માટે હોરાનું સૌથી વિશેષ મહત્વ રહેલું છે. એટલે હોરા પ્રમાણે જે મેં મુહૂર્ત આપ્યા તે સમયમાં સ્થાપના કરવી શુભ રહેશે. ભગવાન ગણપતિની સ્થાપના કરવી હોય તો તમારે શું કરવાનું? ગણપતિને જ્યારે ઘરે લાવો છો ત્યારે તમારા ઘરની અંદર પહેલું તો કે ઘર એકદમ શુદ્ધ હોવું જોઈએ, પવિત્ર હોવું જોઈએ, એ ઘરની અંદર કચરો ના હોવો જોઈએ અને મીઠાના પાણીથી ઘરને એકદમ સાફ કરીને પોતું કરવાનું, શુદ્ધ કરવાનું અને કપૂરનું ધૂપ કરવાનો, ઘરના વાતાવરણ શુદ્ધ હોવા જોઈએ તો ગણપતિજી તમારા ઘરમાં બિરાજમાન થાય છે. ગણેશજીની સ્થાપના કરતા હોય તો ભગવાનનું મંદિર એક સુંદર મજાનું બનાવવાનું, શક્ય હોય તો પૂર્વ અથવા ઉત્તર દિશા બાજુ ભગવાન ગણપતિની સ્થાપના કરવી શ્રેષ્ઠ રહેશે. બીજા નંબરની વાત, ભગવાન ગણપતિની સ્થાપના કરતી વખતે બાજટ જે કંઈ હોય બાજટને એકદમ જલથી શુદ્ધ કરવાનો, ચોખ્ખો લૂછી અને સાફ કરી અને બાજટની ઉપર સાથીઓ બનાવો, સ્વસ્તિક બનાવીને એની ઉપર તમારે લાલ રંગનું કપડું પાથરવાનું અને લાલ રંગના કપડાની ઉપર તમારે ઘઉં પાથરવાના છે. ઘઉં પાથર્યા બાદ ભગવાન ગણપતિની મૂર્તિ મૂકવાની છે. ભગવાન ગણપતિની એ મૂર્તિને મૂક્યા બાદ ભગવાનની આગળ નાની પ્લેટમાં કોઈ જે ધાતુના જે ગણપતિ હોય, ચાંદીના હોય, સોનાના હોય, પિત્તળના હોય, એ મૂર્તિ મૂકવાની. કેમ કે એ મૂર્તિને પંચામૃતથી તમે સ્નાન કરાવી શકો. મોટી મૂર્તિ લાવ્યા હોય તો એને પંચામૃતથી સ્નાન કરાવાતું નથી. તો શક્ય હોય તો આગળ નાની મૂર્તિ મૂકવી, ભગવાન ગણેશજીની બાજુમાં રિદ્ધિ સિદ્ધિ અને મૂષકરાજ મૂકવા. ત્યાર પછી ભગવાન ગણપતિની પૂજાપાઠ કરવાની. પૂજાપાઠની અંદર એવું કહેવાય છે કે ગણેશજી જ્યાં સુધી આપણા ઘરે રહે ત્યાં સુધી એક અખંડ દીવો બાજુમાં કરવાનો છે. અખંડ દીવો કરવાનો. ભગવાન ગણપતિના સ્વરૂપની જ્યારે પૂજા કરતા હોય ત્યારે પૂજન કરનાર યજમાને પવિત્ર વસ્ત્ર ધારણ કરવા, ભાગ્યમાં તિલક કરવું અને 3 વખત શ્રી ગણેશાય નમઃ બોલીને આચમન કરવું, જલ પીવું અને હાથમાં નાળિયેર બંધાવી. ભગવાન ગણેશજીનો શ્રી ગણેશાય નમઃ મંત્ર 12 વખત બોલવાનું. ત્યાર પછી ભગવાન ગણેશજીની પૂજા કરતી વખતે એક તાંબાના કલશમાં જલ ભરી અને કલશની અંદર જલના દેવ વરુણ ભગવાનની પૂજન કરવાનું. કલશની અંદર કંકુ ચોખા પધરાવી અને જલને શુદ્ધ કરવાનું. એ જલમાં ગંગાજલ વગેરે તમારી પાસે હોય તો એ જલમાં પધરાવવાનું અને ત્યારબાદ એ જલથી ભગવાન ગણેશજીની પૂજા કરવાની છે.
પૂજન જ્યારે તમે શરૂઆત કરો છો ત્યારે એ પહેલા ભગવાન ગણપતિને પ્રાર્થના કરવાની કે હે ભગવાન, તમે મારા ઘરે પધાર્યા છો, મારા જીવનની અંદર જે આદિ વ્યાધિ ઉપાધિ મુશ્કેલીઓ છે પ્રભુ એને તમે દૂર કરો. કરી ભગવાનને નમસ્કાર કરી ભગવાનને પુષ્પથી ભગવાનનું સ્વાગત કરવાનું. કોઈ મહેમાન આપણા ઘેર આવે એટલે પહેલું આપણે શું કરીએ? આવો આવો ભાઈ, બેસો બેસો, એને આવકારો આપીએ, એને બેસવાનું કહીએ. ભગવાનને પહેલું સ્વાગત કરાવવાનું હોય, ફૂલ ભગવાનને અર્પણ કરવાના. ત્યાર પછી ભગવાનને સુંદર મજાનું આસન, તો લાલ રંગનું બાજટ ઉપર તમે કપડું પાથર્યું છે એ આસન આપ્યું કહેવાય, અને ભગવાનના પગ ધોવાના. પણ પગ ધોવા માટે નાની જે મૂર્તિ હોય એ મૂર્તિને તમારે બીજા અન્ય પાત્રમાં લઈ અને નાની મૂર્તિની ઉપર ભગવાન ગણપતિના ચરણ ધોતા હોય એવો ભાવ કરવાનો, પગ ધોવાના, હાથ ધોવાના, મસ્તક ઉપર જલ પધરાવવાનું, પંચામૃતથી સ્નાન કરવાનું. પરંતુ નાની મૂર્તિ ઉપર, જે માટીની મૂર્તિ હોય એની ઉપર ખાલી જલનો છંટકાર તમારે કરવાનો રહેશે. અને નાની મૂર્તિ હોય તો એને પંચામૃતથી સ્નાન કરાવી અને નાની મૂર્તિને ભગવાન મોટી મૂર્તિની આગળ એ રાખવાની, એની ઉપર નાડા છડી યજ્ઞોપવિત વગેરે અર્પણ કરવાનું. જે મોટી ભગવાનની મૂર્તિ હોય, માટીની હોય, તે મૂર્તિની ઉપર જલનો છંટકાર કરવો. અને તમે ખેસ લાવ્યા હોય કે ધોતી લાવ્યા હોય તો ભગવાનને શણગાર કરી પહેરાવાનું, માળા લાવ્યા હોય તો માલા પહેરાવવાની, ભગવાનને તિલક કરવાનું. ભગવાન ગણેશજીને ચોખા અને જાસૂદના પુષ્પ વધારે પ્રિય છે, દુર્વા વધારે પ્રિય છે, તો દુર્વાનો હાર, જાસૂદનો હાર ભગવાનને અર્પણ કરી શકાય. ભગવાનને ધૂપ કહેતા સરસ મજાના કપૂરનો ધૂપ અથવા ગૂગલનો ધૂપ ભગવાનને કરી શકાય. ભગવાનને પ્રસાદ મોદક બહુ પ્રિય છે. અલગ અલગ તમારે મોદક જમાડવાના રોજે રોજ, જેટલા દિવસ તમે રાખો છો એ દિવસે ભગવાનને સરસ મજાની મીઠાઈ અલગ અલગ જમાડવી, જેથી ભગવાન પ્રસન્ન થાય. ભગવાનની રોજ આરતી કરવાની, સવારે અને સાંજ બે ટાઈમ આરતી કરવાની. અને આરતી કર્યા બાદ નાના બાળકોને સાથે રાખવાના પૂજા પાઠની અંદર અને ગણેશજીનો જય જયકાર કરવાનો. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, આ રીતે ભગવાનની જય જયકાર કરી આરતી કરવાની રહેશે. જેટલા દિવસ તમે રાખો છો એટલા દિવસથી ભાવ ભક્તિ દ્વારા ભગવાનની પૂજા પાઠ અને આરાધના કરવાની રહેશે. મિત્રો, બીજા નંબરની વાત, ભગવાનની જ્યારે સ્થાપના કરો છો એની બાજુમાં ઘઉં મૂકી એની ઉપર એક કલશ, કલશની અંદર પાણી અને જલની અંદર કંકુ, ચોખા, પુષ્પ, સોપારી અને એક રૂપિયાનો સિક્કો અને એની અંદર પાન અને એની ઉપર નારિયેલ, એટલે કે જેને આપણે કલશ સ્થાપન કહેવામાં આવે છે, એ કલશની સ્થાપના પણ તમારે કરવાની છે. ગણેશજીની સ્થાપના થાય ત્યારે બાજુમાં એક અખંડ દીવો અને એક બાજુ કલશ સ્થાપના, બંને પણ હોવી જોઈએ. અને છેલ્લે જ્યારે ગણેશજીનું વિસર્જન થાય ત્યારે કલશમાં જે તમે સિક્કો કે જે સોપારી પધરાવી હોય એ લઈને તમારે તિજોરીમાં મૂકવાનું છે અને કલશનું જે જલ હોય એ જલને બધું ઘરની અંદર છંટકાર કરી અને છેલ્લે તે કલશની ઉપર શ્રીફળ હોય તે શ્રીફળને વધેરવાનું છે. તો દર્શક મિત્રો, આ હતી ભગવાન ગણેશજીની સ્થાપન વિધિ. અને આગળ પણ ગણેશજીના જે દિવસો છે તેમાં સુંદર મજાના ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.